કારણો હતા અને મેં જ ખુદ આળસ કરેલી. પણ હાલમાં જે આપણી એલઆરડીની ભરતી થયેલી છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અત્યારે હાલમાં ચાલુ છે, કટ ઓફ મેરિટ પણ આવી ગયેલું છે, હવે ખાલી ફાઇનલ મેરિટની વાર છે. હવે એમાં આપણે અંદાજિત મેરિટ કેટલે રહી શકે એમ છે અને જગ્યા કેટલી છે અને જગ્યાનું કેલ્ક્યુલેશન ખાલી આપણે જોવાનું છે. તો આજના લેક્ચરની અંદર આપણે અંદાજિત મેરિટ અને જગ્યાનું કેલ્ક્યુલેશન કેટલું રહેશે એ આપણે જોશું. તો મિત્રો, હાલમાં જે એલઆરડીની ભરતી અત્યારે થઈ રહી છે અને જે વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અત્યારે ચાલુ છે, તો એમાં જે જે મિત્રોને બોલાવેલા છે, તો કુલ જગ્યા આપણે કેટલી છે? તો કે બાર હજારની કુલ જગ્યા છે એલઆરડીની. હવે એમાં દસ્તાવેજ ચકાસણી માટે બાવીસ હજાર એકસો ચોસઠ જણાને બોલાવ્યા છે. આમ જો ગણીએ તો જગ્યાના બે ગણા બોલાવવાના હતા, તો જગ્યાના બે ગણા ચોવીસ ચોવીસ હજાર મિત્રો થાય છે. પરંતુ જે ચાલીસ ટકાનો રેશિયો છે એ હજી ક્લિયર થતો નથી. ઘણા મિત્રોને જે ચાલીસ ચાલીસ ટકા આપણે પાર્ટ બેમાં લાવવા જોઈએ, એમાં ને બીમાં, એ ઘણા મિત્રોને થતા નથી. કેમ કે એની અંદર અમુક મિત્રોને વધારે માર્ક હોય છે તો બીમાં ઓછા થઈ જતા હોય છે, બીમાં વધારે હોય છે તો એમાં ઓછા થઈ જાય, એમ ઘણા મિત્રો રહી ગયેલા છે. હવે આપણે જોઈએ કે ભાઈ દસ્તાવેજ ચકાસણી માટે કેટલા મિત્રોને બોલાવ્યા છે, તો જેમાં જનરલમાં છે તો દસ હજાર ત્રણસો ને તેત્રીસ જણાને બોલાવ્યા છે આપણે જનરલ કેટેગરીને. એનું મેરિટ અટકું છે એકસો વીસ પોઈન્ટ પચાસ અને ફિમેલ માટેનું અઠ્ઠાણું પોઈન્ટ પચીસ. પોઈન્ટ પચાસનો એ મિત્રો ઘણો ભાગ ભજવતો હોય છે કે પોઈન્ટ પચીસે તમે ઇન થઈ જાઓ છો અને પોઈન્ટ પચીસે પાછા આઉટે થઈ જાઓ છો, કારણ કે આમાં પોઈન્ટ પચાસે ઘણો ભાગ ભજવતો હોય છે આમાં. એટલે દસ હજાર ત્રણસો ને તેત્રીસ મિત્રો જનરલની અંદર જે છે કેટેગરીમાં, હવે એના પચાસ ટકા આપણે કાઢીએ કે ભાઈ આના દસ હજાર ત્રણસો તો એકાવનસો છાસઠ જણ થાય કે એટલા જે દસ્તાવેજ ચકાસણી માટે ગયા છે, તો એમાંથી એકાવનસો છાસઠ જણા છે એ પચાસ ટકા થાય એના. તો કુલ જગ્યા છે એકાવનસો ને અઠ્યાવીસ, એટલે એકાવનસો ને અઠ્યાવીસ જગ્યા છે ટુલ ટોટલ જનરલની. પ્લસ એમાં પાછા જે મેરિટવાળા મિત્રો હશે, મીન્સ કે ઓબીસીની અંદરથી હશે, એસસીની અંદરથી હશે, એસટીની અંદરથી હશે, કે જે મેરિટવાળા હશે એકસો વીસથી અપ હશે, કે જે એકસો વીસ એકસો ત્રીસ, તો એ જનરલ કેટેગરીમાં પાછા આવી જશે. એટલે જનરલ કેટેગરીનું મેરિટ ઊંચું જ રહેશે. એટલે એ તમે અંદાજો મારી શકો કે જે ઓબીસી એસસી એસટીના મિત્રો જે હશે તો એ મિત્રો પણ જનરલની અંદર આવશે. મીન્સ કે તમારું મેરિટ ઊંચું હશે, એકસો વીસ ઉપર તમારા માર્ક હશે એટલે તમે જનરલ કેટેગરીમાં આવશો. પછી છે ઈડબ્લ્યુએસ. ઈડબ્લ્યુએસમાં સત્યાવીસો ને એક્યાસી જગ્યા છે, મીન્સ કે સત્યાવીસો ને એક્યાસી મિત્રોને બોલાવ્યા છે. હવે તેરસો નેવું જણા એના પચાસ ટકા થાય અને જગ્યા છે તેરસો ને ત્રાણું, એટલે એ લેવલ ઉપર જ છે ઈડબ્લ્યુએસ. આમાં મહિલા અને પુરુષ બંને ઇન્ક્લુડ છે, એટલે કે મહિલાઓની જે તેત્રીસ ટકા જગ્યા રહેતી હોય છે તો એ ઇન્ક્લુડ જ છે. આ ટોટલ બાર હજાર થાય છે અને આના આપણે પચાસ ટકા કરીએ તો અગિયાર હજાર એંસી જ થાય છે. પણ ટોટલ જે જગ્યા છે બાર હજાર, પણ એ આમાંથી સિલેક્ટ થઈ જશે, એ આગળ આપણે આમાં જોશું વિડીયોમાં. હવે ઓબીસી છે પાંચ હજાર સાતસો સાડત્રીસ ઓબીસી મિત્રોને બોલાવ્યા છે, તો એમાં અઠ્યાવીસો ને અડસઠ જગ્યા થાય છે અને અઠ્યાવીસો ને પાસઠ જગ્યા ભરવાની છે. એમાં ઇન્ક્લુડ છે આ જેટલી જગ્યા છે એમાં હથિયારી, બિન હથિયારી, જેલ પોલીસ, એસઆરપીએફ એ ઇન્ક્લુડ છે ચારે ચાર. એસઆરપીએફની અંદર મહિલાઓ જે એક હજાર જગ્યા છે એસઆરપીએફની અંદર, તો એમાં મહિલાઓને હોતું નથી, એટલે એ ઓનલી ફોર પુરુષો માટે હોતું હોય છે. એસસી કેટેગરીમાં સોળસો ને એકત્રીસ જગ્યા છે, એટલે સોળસો ને એકત્રીસ મિત્રોને બોલાવ્યા છે. જગ્યા છે આઠસો ને પંદર એસસી કેટેગરી માટેની, એટલે આઠસો ને ચૌદ જગ્યા છે, એના પચાસ ટકા આઠસો ને પંદર થાય છે જે કેટેગરીના. બધાથી બેસ્ટ છે એસટી કેટેગરીની અંદર હાલમાં, કેમ કે સોળસો ને બ્યાસી જણાને બોલાવ્યા છે દસ્તાવેજ ચકાસણી માટે અને પચાસ ટકા એના આઠસો ને એકતાલીસ થાય છે. કે જે આપણે સોળસો ને બ્યાસી જગ્યા છે એના પચાસ ટકા આપણે ગણીએ તો આઠસો ને એકતાલીસ જણા થાય, પરંતુ એની જગ્યા જ અઢારસો છે, એટલે સીટ ખાલી રહી. એટલે જે મિત્રો એસટી કેટેગરીની અંદર એંસી પોઈન્ટ પચાસ અને એંસી માર્ક છે એ બધાનું ગણો તો સિલેક્શન થઈ જ ગયું છે. મીન્સ કે જે એસટી કેટેગરીની અંદર દસ્તાવેજ ચકાસણી કરવા જતા હોય છે તો એ લોકોનું તો ફાઇનલ જ છે, કેમ કે ભાઈ સામે એટલા ઉમેદવારો જ નથી. જો હજી ઉમેદવારો જો સીટની પૂર્તતા કરવી હોય, મીન્સ કે અઢારસો જણા હજી લેવા હોય તો મેરિટ એસટી કેટેગરી માટે હજી નીચું લઈ જવું પડે એમ છે, તો એ લોકો સિલેક્શન થાય. બાકી તો જે અત્યારે હાલમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવતા હશે એસટી કેટેગરીવાળા મિત્રો, તો એને તો પૂરેપૂરો ફાયદો છે, કેમ કે એને એની જગ્યા સામે મીન્સ કે દસ્તાવેજ ચકાસણીમાં જ એટલા નથી અઢારસોની સામે. હવે આ ટોટલ થઈ બાર હજાર જગ્યા. હવે આપણે મેરિટમાં ખાલી એક ઓલું જોઈએ કે ભાઈ મેરિટ અંદાજિત કેટલું રહી શકે એમ છે. હવે યુટ્યુબની અંદર લોટ ઓફ વિડીયો છે, કેટલા છે, પણ મારા અંદાજા મુજબ છે એ તમે આ એકસો વીસ પોઈન્ટ પચાસ ને અઠ્ઠાણું પોઈન્ટ પચીસ એમાં હજી બીજા મિત્રો જે છે નીચેના એ આમાં હજી દાવેદારી કરશે. મીન્સ કે જનરલની કે સીટ ઉપર છે જે સારા મેરિટવાળા હશે, ઓબીસીવાળા, એસસી એસટીવાળા, તો એ આમાં આવશે જનરલની અંદર. એટલે જનરલનું મેરિટ થોડુંક હાઈ હોઈ શકે, પરંતુ સાતથી આઠ માર્ક વધી વધીને આ સાતથી આઠ માર્કનો જ રેશિયો રહેશે. બહુ એટલું બધી હાઈ નહીં જાય કે ભાઈ એકસો ચાલીસ ને એકસો પચાસ ને એટલું બધી ન જાય, કેમ કે જગ્યા તમે સામે જો લોજિકલી ખાલી તમે જગ્યા જો દસ હજાર ત્રણસો તેત્રીસ બોલાવ્યા તો એમાંથી પાંચ હજાર એકસો ને અઠ્યાવીસ લેવાના જ છે. તો આમાં તમે ખાલી પોઈન્ટ પચાસ કે પોઈન્ટ પચીસ કાઢો ને તો નીચે આખી લાઈન લાગી જાય, પોઈન્ટ પચીસ પોઈન્ટ પચાસ એટલા નીચે એટલા મિત્રો આવી જ જાય, સો સો બસો બસો મિત્રો સીધા નીકળવા માંડે પોઈન્ટ પચીસ કે પોઈન્ટ પચાસ કાઢો એટલે. એટલે આમાં એ તમે ગણો એટલે આમાંથી પછી નીકળી જાય, મીન્સ કે સાડા દસ દસ હજાર ત્રણસો ને તેત્રીસ મિત્રો જે છે એને બોલાવ્યા તો એમાંથી પાંચ હજાર એકસો ને અઠ્યાવીસ મિત્રોને લેવાના છે આપણે. હવે એકસો વીસ વીસ પોઈન્ટ પચાસ છે તો આમાં તમે સાતથી આઠ માર્કનું અપડાઉન રાખવાનું, આટલું જ રહે. એ જ રીતે ઈડબ્લ્યુએસની અંદર, ઓબીસીની અંદર ઓબીસીની અંદર અત્યારે એકસો નવ પોઈન્ટ પચીસ છે, એટલે બીજા એક મિત્ર જ છે એને એકસો પંદર છે અત્યારે, એકસો પંદરે એ લોકો છે અત્યારે જે મારા મિત્ર છે. તો હવે એ બોર્ડર ઉપર કહેવાય એકસો પંદર, તમે સમજો તો એકસો નવ પોઈન્ટ પંચોતેર છે એટલે પોઈન્ટ પચીસ નાખો એટલે એકસો દસ થઈ ગયા. પાંચથી હવે એકસો પંદર છે એટલે એ બોર્ડર કહેવાય, મીન્સ કે તમે બોર્ડર ઉપર છો, ક્યાં તો સિલેક્શન થાય ક્યાં તો ન થાય. કેમ કે જ્યારે કટ ઓફ આવશે એટલે પાંચથી છ માર્કનો રેશિયો ઘટી જાય. તમે આગળની ભરતી જોજો તો જે રીતે બે ગણા ઉમેદવારો બોલાવે છે તો બે ગણા ઉમેદવારોમાં તમે જોયું હશે તો પાંચથી સાત માર્કનો ઉછાળો રહે છે. આગળ બે હજાર સત્તરની ભરતી જો, વીસની જો, ત્રેવીસની જો, એ ભરતીમાં તમે બધું જોજો તો બે ટકા બે ગણા બોલાવે એમાંથી પછી જે નીકળે તો એમાં રેશિયો પાંચક માર્કનો જ રહેતો હોય છે. અત્યારે તમે આમાં આપણે ચાલીસ ટકાનો જે રેશિયો રાખેલો છે, આ વખતે આખી ભરતી અલગ હતી કે ભાઈ ચાલીસ ચાલીસ ટકા જે બંને પેપરની અંદર લેવાના હતા એટલે વિદ્યાર્થીઓ ઘણા ઓછા થયા. કેમ કે ચકાસણીમાં તમે જુઓ તો ચોવીસ હજારની જગ્યાએ બાવીસ હજાર એકસો ચોસઠ હજાર જે આવ્યા છે. કેમ કે માજી સૈનિકો જે છે તો એ હજી પૂર્તતા નથી કરી શક્યા કે ભાઈ જેટલી જગ્યા છે માજી સૈનિકની તો એ હજી પૂરી નથી થઈ એમાં. તો અંદાજિત જો એસટી કેટેગરીવાળાને તો કોઈ જાતનું એવું નથી, એનું તમારે જોવાનું જ નથી આવતું કે ભાઈ એસટી કેટેગરીના જે મિત્રો છે તો એને પૂરેપૂરો ફાયદો છે, કેમ કે અઢારસો જગ્યા છે એમની અને સોળસો ને બ્યાસીને બોલાવ્યા છે, એટલે એસટી કેટેગરી માટે તો ફાયદામાં જ છે. જો હજી મેરિટ નીચે જશે તો હજી બીજાનો વારો આવશે, જો લે તો ભરતી બોર્ડનો નિયમ છે, જો એને એ ધારે તો લઈ શકે. પણ આમાં તમે પાંચથી સાત માર્કની જે મેં તમને કીધું એ સાત માર્કની આડેગાળે હોય તો તમે ઇન જ છો, મીન્સ કે તમે અંદાજો લગાવી શકો કે ભાઈ આપણે આટલું આવી શકીએ એમ છે. પછી તો ભાઈ આ ભરતી બોર્ડ છે, આમાં આપણે પછી બહુ એવું તો ન કહીએ કે ઓથેન્ટિક કે ભાઈ આટલાય જ રહેશે આટલાય જ રહેશે, એવું તો ના હોય, પણ આપણે એક અંદાજો મારી શકીએ આગળની ભરતીનો ને આપણે જોઈને કે ભાઈ આટલા એ મેરિટ અટકી શકે. એટલે જે મિત્રો જો એકસો ને સોળની ને પંદરની આડેગાળે હોય ઓબીસીમાં તો એ બોર્ડર ઉપર છો તમે, એટલે એવું રાખવાનું કે કાં તો સિલેક્શન થશે કાં નહીં થશે. એ જ રીતે ઈડબ્લ્યુએસની અંદર તમે ગણો તો સો ઉપર જે મિત્રો જાય છે એ બોર્ડર ઉપર છે તમે, મીન્સ કે સોની ત્યાં જેમ તમે છો સો એકસો પાંચ ઓલા એકસો એકની અંદર તો એ બોર્ડર ઉપર છો તમે, મીન્સ કે આવી શકો ને નહીં આવી શકો. એ જ રીતે same to same E double S એસીની અંદર છે.
એટલે આપણે સાત માર્કનો રેશિયો તમે રાખો એટલે એ તમને કમ્પ્લીટ આમ કમ્ફર્ટ કમ્ફર્ટ ઝોનમાં તમે છો કે ભાઈ આપણે હજી કાં તો આવી શકીએ કાં ન આવી શકીએ, એટલે એ બોર્ડર એરિયો બોર્ડર ઉપર ગણાય આપણે ગણીએ તો. તો આજનો લેક્ચર મિત્રો એ જ રીતનો હતો કે ભાઈ અંદાજિત મેરિટ કેટલું અટકી શકે અને કેલ્ક્યુલેશન તમે જોવો કે ભાઈ આપણે જગ્યા કેટલી છે અને કેટલાને બોલાવેલા છે. તો એસટી કેટેગરી માટે સાવ સારું છે. ઓબીસીની અંદર જે છે તો અઠ્યાવીસો ને પાસઠ જગ્યા છે, એટલે એ તમે ગણો એટલે સત્તાવનસો ને બોલાવ્યા છે તો અઠ્યાવીસો ને પાસઠ જગ્યા છે, એટલે પચાસ ટકા જ આપણે લેવાના છે એમાં એ તમે ગણી લીધું એટલે એટલે આ રીતનું છે. સાત માર્કનો તમે રેશિયો રાખજો કે ભાઈ આ સાત માર્કની અંદર આપણે જો હજી અપ જતું હોય, આટલા થતા હોય આપણે, તો આપણે ઇન જ છે એ રીતનું ગણવાનું. બાકી ખોટું કોઈના ભરોસે એવું ના રહેતા કે ભાઈ આપણે હવે એકસો ને અગિયાર માર્ક છે તો તમે આપણે ખોટી ક્યાં દિલાસો આપો કે એકસો અગિયાર માર્ક કે તમે આવી જશો, કેમ કે ઇન નહીં થશો. એકસો નવ પોઈન્ટ પંચોતેર છે ને તમને એકસો અગિયાર માર્ક હોય, વેરિફિકેશન ચોક્કસ તમે કરાવી લીધું પણ વારો ન આવે મિત્ર. હવે આપણે તમને ખોટો દિલાસો આપીને આપણે ના કરી શકીએ, પણ વારો ન આવે એકસો અગિયારે. સારું મિત્રો, તો આ ખાલી અંદાજિત એક મેરિટનો એક વિડીયો હતો. આગળ આપણે હજી વિડીયો આપણે મેડિકલ વિશેનો, પછી આપણે ટ્રેનિંગ વિશેનો, હજી આગળની પ્રોસેસ શું થશે એ ટોટલી આપણે વિડીયો હવે અપલોડ કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.